મિત્રો, આજે આયુર્વેદિક ચેનલમાં ફરીવાર એકવાર તમારું સ્વાગત છે. તો આજે કહેવાય કે જે આપણી જોડે આયુર્વેદિક સિરપ છે, અરડુસા સિરપ. તો આ મતલબમાં એવું સિઝન ચાલુ થઈ ગઈ છે કે એમાં ઘણી બધી તકલીફો છે, જેવી કે શરદી થઈ જશે, ઉધરસ થઈ જશે, તાવમાં સ્ફૂર્તિદાયક, બરાબર સ્ફૂર્તિ આવે. અને અત્યારે ગમે તેવો તમારે ગળામાં કફ હોય, ગમે તેવી જૂની ખાંસી હોય, તો તમે આ અરડુસા સિરપ વાપરી શકો છો અને એકદમ આયુર્વેદિક છે. તમે જોઈ શકો છો એની અંદરના જુઓ કે શું શું આપેલું છે, જેવું કે તુલસી છે, હળદર છે, પીપર છે, જેઠીમધ છે, સૂંઠ છે, અજમો છે, કંટકરી છે, કાલી મિર્ચ છે, વસાકા છે, નીલગરી ઓઇલ છે, મધ છે, હની, પુદીના કા પાન. તો આટલું એકદમ આયુર્વેદિક આ પ્રોડક્ટ છે. તો તમે આ વીડિયો જોતા હોય તો વિડીયોમાં અમારો સંપર્ક કરી શકો છો. અને એકદમ આયુર્વેદિક આ આપણી અરડુસા સિરપ છે અને એક નંબરનું આનું રિઝલ્ટ છે મિત્રો. અમે પોતે ઘણા બધા જગ્યાએ આપીને રિઝલ્ટ લીધેલા છે અને અરડુસા સિરપ એકદમ ખાલી સો રૂપિયામાં જ તમને મળી જશે. તો ડિસ્પ્લે પર નંબર આપેલો હોય તો આ વિડીયોમાં પહેલી વાર આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વધારે માહિતી માટે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. Okay, thank you.